હું બિપિન ચૌહાણ, યુવા કોળી એકતા સંગઠન પ્રદેશ કારોબારી સભ્ય અને ચૌહાણ પરિવાર સુરત શિક્ષણ સમિતિ સભ્ય. આજે આપણે સામે જે બેન બેઠા છે ચૌહાણ પરિવારમાંથી આવે છે અને એ બેને અત્યાર લગી શું ભણ્યા અને અત્યારે એ શું કરે છે એમનો થોડોક પરિચય લઈશું. જી બેન, આપનું નામ, ગામ, તમારો પૂરો પરિચય આપજો.
મારું નામ શ્રુતિ નટુભાઈ ચૌહાણ છે. હું પીટી સાયન્સ કોલેજમાં bachelors of science B Sc complete કરીને અત્યારે માસ્ટર્સ ઓફ સાયન્સ ઝુલોજીમાં આણંદ અભ્યાસ કરું છું અને મારું મૂળ વતન સરતાનપર ગામ ભાવનગર છે અને અત્યારે અમે સુરત રહીએ છીએ.
જી બેન.
જિલ્લો તાલુકો ભાવનગર.
ભાવનગર.
જી બેન, બહુ સરસ. અને અત્યારે તમે અભ્યાસ અને આ ગોલ્ડ, આ મેડલ તમને કઈ રીતે મળેલા છે ને કઈ રીતનું આમાં તમે શું મહેનત કરી હતી એની મલકા?
આ પહેલો મેડલ તો મારો હતો કે ટીવાયમાં થર્ડ યરમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે આખા ઝૂલોજી ડિપાર્ટમેન્ટ તરફથી. અને બીજો મેડલ હતો જે સ્પોર્ટ્સ એક્ટિવિટી હતી મારી, કે હું વીર નર્મદ યુનિવર્સિટી તરફથી રમવા ગઈ હતી રાજસ્થાન જયપુર, તો એના માટેનો મેડલ હતો હેન્ડબોલ ગેમનો.
જી બેન, લાવો તમે. આ બેને જે આપણે કોળી પરિવારની દીકરી છે, ચૌહાણ પરિવાર સુરતથી આવે છે અને આ બેનને અત્યારે આ ત્રણ મેડલ મળેલા છે. જેમ કે જેને બેને કીધું એ પ્રમાણે એમને ત્રણ મેડલ મળેલા છે. બેન, હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારની યુવા પેઢીને, ભાઈઓ બહેનોને તમે શિક્ષણ પ્રત્યે શું કહેવા માંગો છો?
અત્યારની પેઢીઓને તો સૌથી પ્રથમ મારું એ જ કહેવું છે કે તમે ભણો છો તો સૌથી પહેલાં તમે તમારું એક ધૈર્ય નક્કી હોવું જોઈએ, તમારે શું કરવું છે. અત્યારના સ્ટુડન્ટ્સનો સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે એમને ખબર જ નથી કે એમને કરવાનું શું છે. પહેલાં તો તમે ગોલ નક્કી કરો કે તમારે કરવું શું છે. બીજું છે કે પરિશ્રમ, પરિશ્રમ અથવા મહેનત સિવાય કંઈ થવાનું નથી. એક્ઝામ પહેલાં મને એમ થતું કે લાસ્ટ દિવસે વાંચી લઈશ, પણ તમારે સતત મહેનત કરવી પડે. દરરોજ તમે અડધો અડધો કલાક આપો તો એ તમને લાસ્ટમાં બહુ વધારે બેનિફિટ રહે. અને અત્યારના છોકરાઓનું સૌથી મોટું પ્રોબ્લેમ છે social media, like Instagram, Facebook, એમાં બહુ વધારે ટાઈમ વેસ્ટ થઈ જ જાય છે. મારી સાથે ખુદ એવું થતું હતું પહેલાં કે હું બહુ એક બે કલાક આખો દિવસ મોબાઈલ જોયા કરતી હતી, પણ મારા પપ્પાએ મને સમજાવ્યું કે આ બધામાં ટાઈમ વેસ્ટ કરવા કરતાં થોડુંક ભણવામાં ફોકસ કરો તો તમને વધારે આમ બેનિફિટ રહે. તો અત્યારે મારામાં બધા સોશિયલ મીડિયા ડિલીટ છે, ખાલી એક યુટ્યુબ જ ચાલે છે જેમાં તમે ભણવાના જ વીડિયો જોઈ શકો, બીજું કોઈ ઓપ્શન છે જ નહીં. તો ભણવામાં ધ્યાન આપો, તમારું કોળી સમાજ પરિવારને આગળ લાવો, જે સામાજિક અને શૈક્ષણિક રીતે થોડુંક પછાત છે, તો આપણા ઘર પરિવાર અને સમા સમાજને આગળ વધારીએ એવી જ મારી આશા છે.
બહુ સરસ બેને વાત કરી છે કે અત્યારના જે આપણે બાળકોને જે અત્યારે જે કાંઈ પણ થતું હોય એટલે ડાયરેક્ટ ફોન પકડાઈ દેવી છે. બેને ખુદ અત્યારે ભણે છે અને એની ડિગ્રી તો બહુ ઝાઝી છે. એટલે અત્યારની જે યુવા પેઢીને જે બેન કહેવા માંગે છે કે તમારા બાળકને મોબાઈલથી દૂર રાખો, જેથી એમનું ભવિષ્ય બની શકે. અને બેન પણ એટલું સમાજને તથા પરિવારને એમ કહેવા માંગે છે કે તમારું ભવિષ્ય શિક્ષણથી જ છે, શિક્ષણ હશે તો જ તમે કાંઈક છો. જે બેન, તમારા પરિવાર વિશે હું બે શબ્દ તમને કહેવા માંગીશ. બેન, તમારું નાનેથી આગળ વધ્યા છો તે ઘરની પોઝિશન કેવી હતી અને મમ્મી પપ્પાએ શું સપના જોયા હતા તમારા માટે?
એટલે પહેલેથી તો ઘરમાં થોડો પ્રોબ્લેમ ચાલતો જ હતો અને પહેલેથી હું એટલે બહાર જ ભણી છું. ત્રીજા ધોરણમાંથી હું બહાર ભણી છું અને પાંચમામાં મેં નવોદય એક્ઝામ આપી હતી, તો પાંચમાથી લઈને બારમા સુધી હું જવાહર નવોદય વિદ્યાલયમાં ભણી છું. તો પરિવારનો તો ફૂલ સપોર્ટ હતો મને નાનપણથી, એટલે ભણવામાં કોઈ રોકટોક હતી નહીં. ભણવામાં એમણે બહુ સપોર્ટ કર્યો છે. અને રહી વાત ફાઇનાન્શિયલી, તો એ તો બધાના ઘરમાં થોડોક પૈસા બાબતે તો પ્રોબ્લેમ હોય જ, એટલે એમણે મહેનત કરીને ભણાવ્યું. અને છોકરાને તો અત્યારે બધા ભણાવે, પણ છોકરીઓ પાછળ એટલું કોઈ મહેનત કરે તો એ બહુ ઓછું જોવા મળે. તો તમને અગર મોસ્ટલી બધી છોકરીઓને અગર જો ભણવાનો ચાન્સ મળતો હોય અને તમારા પેરેન્ટ્સ તમારા ઉપર એફર્ટ્સ કરતા હોય તો તમારે ભણવું જ જોઈએ. તમારો તો તમારું ફ્યુચર અને આગળની લાઈફ તમારી થોડીક સારી રહે.
ખૂબ સરસ બેન. હવે છેલ્લા બે શબ્દો તમે સમાજને, કોળી સમાજને તથા પરિવારના બાળકોને છેલ્લા બે શબ્દમાં શું કહેવા માંગો છો શિક્ષણ બાબતે?
શિક્ષણ બાબતે એ જ કહેવા માંગુ છું કે તમે આગળ વધો, ભણવામાં ફોકસ કરો, તમારું એક ધૈર્ય નક્કી કરો અને એની પાછળ તનતોડ મહેનત કરો. એના સિવાય બીજો કોઈ ઉપાય મને તો દેખાતો નથી.
ખૂબ સરસ બેને વાત કરી. જો આપ જોઈ શકો છો કે આ ત્રણ મેડલ આ બેને જે મેળવ્યા છે, શિક્ષણમાં જે એને ધ્યાન આપ્યું છે, મોબાઈલમાં ધ્યાન નથી આપ્યું, જેથી કરીને આપ પણ આપણા બાળકોને ભણાવી ગણાવીને આગળ વધારો અને આવી રીતના મેડલ મેળવો.
ટ્રોફી લેતી, ટ્રોફી
ખૂબ ખૂબ આભાર.
ટ્રોફી ત્યાં પડી લેતી.
Thank you. Bus.